હર હર મહાદેવ અને બધાને જય દ્વારકાધીશ. આજે છે શ્રાવણ મહિનાનો બીજો સોમ થઈ ગયું છે અને આજે કંઈક એવો વિચાર છે કે મંદિરે જવું છે, પણ અનોખું પ્રકારનું મંદિર છે, ત્યાં જવું છે. એટલે બંને લોકમાં આજ મેળા હોય બધે જાત માલ બાપાનું મંદિર છે ને કેશોદ પાસે, ત્યાં આગળ મેળો હોય, દર સોમવારે મેળો હોય, ત્યાં જવું આપણે. એટલે બંને લોકમાં આ ફ્રેશ થઈ ગયા છે, આપણે તૈયાર થઈ ગયા છે. હાલો હવે જઈએ. ચાલો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા મહાદેવના દર્શન. ક્યાં આવ્યા આપણે? આજે આવ્યા છે મામાના ગામ પાસે, આપણે અંબેશ્વર મહાદેવનું મંદિર છે ને ત્યાં. જો હાલો આપણે દર્શન કરીએ અંબેશ્વર મહાદેવ નાઈનું બાપુના બધા દર્શન કરાવી તમને. દસ બાપુ એ કૈલાસગીરી બાપુના ગુરુ. હા, કૈલાસગીરી બાપુની સમાધિ કઈ છે? સંત શ્રી શિરોમણી કૈલાસગીરી બાપુ. આ બાપુની બંડી છે ને એમાંથી ક્યાંથી રૂપિયા આવતા ને કોઈને ખબર નથી. આગળ આપણે જોઈએ, ચોખ્ખાઈ એવી રાખે છે. આ છે કૈલાસગીરી બાપુ. બ્રહ્મલીન થયા ને 23/11/2010 તઈ અહીંયા હતો. આ બાપુની ઓલી બંડી છે ક્યાં છે? હાલો તો પાણી પીઆવી, પાણી પાણી પીવાનું પાણીનું પરબ. મોટી જગ્યા છે ભાઈ અહીંયા. કૈલાસ ભવન ભોજનાલય છે અહીંયા, અને ચોખ્ખાઈ એવી છે.
આજે છે ને આપણે કૈલાસગીરી બાપુના દર્શન કરતા, બંડી બતાવું તમને આજે. અંદર અંબેશ્વર મહાદેવના દર્શન કર્યા. ફાયદા મળે છે. ચા પાણીની વ્યવસ્થા છે. બાપુ કોણ છે? બાપુ કૈલાસગીરી બાપુ. આ છે બાપુની ગાદી, આ છે ચરણ પાદુકા અને આ છે
ધૂણો બાપુ સમાધાન બેઠા હતા.
હે બાપુનો ધૂણો સાધનામાં બેસતા ત્યારે.
ધૂણો હે સાધનામાં બેઠા હતા.
અંબેશ્વર મહાદેવ. અહીંયા શું છે?
આ બંડીની અંદર એના પગલા.
આ છે બાપુના પગલા. પછી બંડી, આ બંડી છે ને, જો આ છે ને બાપુની બંડી છે. આમાંથી રૂપિયા ક્યારેક ગમે કેટલા ગામ, ક્યારેક ક્યારેક 4 4 5 5 ગામ જમાડતા બાપુ. અને પૈસા ક્યાંથી આવતા ને હજી કોઈને ખબર નથી. અને જો એમણે મેં અહીંયા રાખી દીધે છે પેક કરીને, કોઈને કોઈ વસ્તુ કોઈને દીધેલ જ નથી. જો એની બંડી છે અને આના કપડાં છે.
બાપુ ગયા ને એનો અખંડ દીવો ચાલુ હોય.
હા, અને આજે અહીંયા બાપુ જદીના દેવ થયા ને તો એનો અખંડ દીવો ચાલુ છે.
બાપુ પ્રગટાવીને ગયા હતા.
બાપુએ પ્રગટાવેલો દીવો છે. કેટલા વર્ષ થયા છે?
અત્યારે એને દસક વર્ષ થઈ ગઈ.
10 વર્ષ થયા. અખંડ દીવો થયો છે. અને આ છે બંડી બાપુની. આ ખુલેલી બાપુ. આ છે બાપુની બંડી. જો આવી રીતે જો એટલે પૈસા છે ને, તો આવી રીતે નોટું છે, એવી રીતે નોટું 10 10ની નોટું નીકળતી બંડીમાંથી. એ બાપુ એ નોટું એમણે છેલ્લે નીકળેલી લાગી, એમણે નોટું છે. મેં તો ઘણી ફેરે જોયું છે, 4 4 5 5 ગામ ભેગા જમાડે, કોઈ દી કોઈ પાસે પૈસા લેવાના નહીં, જમાડતા. અને બાપુની આ ટોપી છે બધું, આ એનું બધું છે. આ ટોપી જો રહ્યું.
અને આવી નોટું હોય, કડકે કડક નોટું જ નીકળતી બંડીમાંથી. ઘડિયાળ છે, બધું બાપુનું જ છે.
જમવાની થાળી.
અને આ બાપુ હતા અમારી પાસે અહીંયા બંટિયા ગામ છે ને, ડુંગરી ગામને વતની હતા. પછી અહીંયા અંબેશ્વર ધજા અહીંયા રહ્યા અને મોટું નામ હતું અહીંયા. દેવ થયા ને ત્યારે હું અહીંયા જ હતો મામાના ગામમાં. અને હવે છે ને તમને બતાવું આપણે બહારનું ગાર્ડન કેવું. આ ઉતારા છે, અહીંયા બધી વ્યવસ્થા છે. લગ્નનો ગમે પ્રસંગ હોય ને તો અહીંયા કાજલિયા ગામવાળા છે ને બધા અહીંયા રાખે. ચોખ્ખાઈ જો કેવી છે બધી. થોડીક માહિતી મારા મામાનો છોકરો આપે છે ભેગો. હવે જા ઉતારા વાળા જો અહીંયા આવ્યા છે, સેવા કરવા છે અટાણે. અને આ આખા જગ્યા બહુ મોટી છે. અને હે છે ને અહીંયા મેળો ભરાય છે આઠમનો. હમણાં આપણે મોટી સાહિત્યમાં આવે ને તો આઠમનો જોરદાર મેળો અહીંયા હોય અને બંધ નાખે હોય. અંબેશ્વર મેળાનો આજકાલ લાભ લેવું, મેળા આવશે ખાસ કરીને. શું બોલે હે? હાલો ગાર્ડન બતાવું તમને. ગાર્ડન જો, ગાર્ડન જો. જીનકા હતા ને તે અમે મામાને ઘેર આવતા ને તે મેળો કરવા બહુ આવતા. આજ તો છે ને મામાને ઘેરે રોકાવાનો વિચાર છે, આજ રોકાઈ જવું છે. એટલે સાંજનું રૂટિન છે ને આપણે જોઈએ આજે એનું. મારા મામાના છોકરા ભેંસનો આપણે વિડીયો છે 1.75 લાખ વાળે, ન્યાય જવું છે આગળ. પહેલાં હું મહાદેવના દર્શન કરીએ, અંબેશ્વર મહાદેવના, પછી જઈએ. જો આ ગાર્ડન છે, બહુ રમતા અહીંયા. ઝૂલો ઝૂલો ઝૂલો, મારે ઝૂલવું પડે. બધા બધા પ્લે હાઉસમાં આવી ગયા અમે. તને તારે જવું જા, હું તો બેઠો આવ્યો. આગળ તો પડી ગયું ને કાંઈ કંઈક નોખું હતું, ઓલી ફેર આવતો ને અહીં કંઈક હતું બધું.
આ પટ નહોતો, અહીંથી હક હોસર હતી.
હા, એ તો કંઈક હતું, એ તો કહું કાંઈ.
અહીંયા અંદર વંડો વાળી લીધો. એ આ બારોબાર રંધી જગ્યા હતી, અંદર કરી નાખ્યું.
હા, હાલો અંબેશ્વર મહાદેવના દર્શન થઈ ગયા છે. અને જો આગળ છેલ્લે આજે જઈએ આપણે, તમને રોડ બતાવું કે આ રોડ ક્યાં જાય છે એ. અને પછી આપણે વિડીયોનો કરી એન્ડ.
જો આ છે અંબેશ્વર આવવાનો રોડ, મોટા કાજલિયારાથી અવાય. અને આ રોડ છે થાણા પીપરી જાય છે, અહીંથી લુસાડાએ જવાય છે. આ છે એનો મેન થાનો ગેટ. જે અહીંયા બાપુ હતા ને તે જે જમાવટ આવતી ને એ તો નોખી હતી. ઘણી ઘરે આવેલા છે. મેળાનું મહત્વ હતું. મેળો કરવા આવવું છે આઈટમ નથી, જો આપણે ટાઈમ મળશે તો. બાકી રસ્તા ચાલુ જ છે. અને વિડીયો કરી પૂરો. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. મળશું નવા વ્લોગમાં. બાય.